નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની નજર.
કર ભલા, હોગા ભલાના મંત્રને વરેલી સર્વ વિદ્યાલય કેળવણી મંડળ કડી અને ગાંધીનગર સંચાલિત એમ.બી. પટેલ English Medium Secondary and Higher Secondary School, Sector 23 ખાતે હિન્દુસ્તાનના 79મા સ્વાતંત્ર્ય દિનની ગરિમાપૂર્ણ ઉજવણી નિમિત્તે શાળાના એનએસએસના બે યુનિટના 100 વિદ્યાર્થીઓ, એનએસએસ પ્રોગ્રામ ઓફિસર નરેશભાઈ ચૌધરી, ડોક્ટર સ્નેહા પટેલ, અન્ય શિક્ષક મિત્રો તથા શાળાના પ્રિન્સિપાલ અર્પિત ક્રિશ્ચયન સહુએ ખૂબ ઉત્સાહથી સાથે મળી તિરંગા યાત્રા અને હર ઘર તિરંગા કાર્યક્રમની વિશાળ યાત્રા યોજી હતી, જેમાં દેશભક્તિના ગીતો, દેશભક્તિના સૂત્રો તથા દેશની અખંડતા અને સાર્વભૌમત્વને ઉજાગર કરતા અનેકવિધ કાર્યક્રમો યોજ્યા હતા, જેમાં ક્વિઝ સ્પર્ધા, કાવ્ય લેખન, કાવ્ય પઠન, નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, દેશભક્તિ ગીત, એક પાત્રીય અભિનય તથા ખાદી પ્રચાર અને સ્વચ્છતા અભિયાનને લગતા અનેકવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં વિદ્યાર્થીઓના અભૂતપૂર્વ ઉત્સાહ અને જોશ થકી દેશભક્તિનો અદ્ભુત માહોલ સર્જાયો હતો. શાળાના આચાર્ય અર્પિત ક્રિશ્ચયને વિદ્યાર્થીઓને દેશપ્રેમ માટે જીવી જવાનું આહવાન કરાવીને તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું અને શહેરના જાહેર માર્ગો પર યાત્રા યોજાયા બાદ સહુનું અભિવાદન કર્યું હતું. ભારતના 79મા સ્વતંત્રતા દિવસની ઉજવણી પારસમણી ફાઉન્ડેશનના અધ્યક્ષ અને ગાંધીનગર સાહિત્ય સભાના પૂર્વ અધ્યક્ષ સંજય થોરાતના ઘર આંગણે ધામધૂમથી કરવામાં આવી હતી. સ્વતંત્રતા પર્વ સંજય થોરાતના ઘર આંગણે 24 વર્ષથી ઉજવાઈ રહ્યું છે. સ્વતંત્રતા પર્વ નિમિત્તે આખું ઘર તિરંગાથી શણગારવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઓપરેશન સિંદૂર થીમ પર સ્તુતિ ઓઝા અને રિદ્ધિએ સુંદર સ્વાગત માટે રંગોળી બનાવી હતી, જે આકર્ષણનું કેન્દ્ર બની હતી. ભારતના સ્વતંત્રતા દિવસ નિમિત્તે 81 દેશભક્તોએ ભેગા મળીને આ પ્રસંગની ઉજવણી કરી હતી. ભારતના 79મા સ્વતંત્રતા દિવસે જાણીતા સાહિત્યકાર અને કટાર લેખક શ્રી ડોક્ટર જયેન્દ્રસિંહ જાદવના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડોક્ટર અશ્વિન ત્રિવેદી, ડોક્ટર મયુર જોશી, પુલકભાઈ ત્રિવેદીએ દેશભક્તિની વાતો કરી હતી, જ્યારે કવિ શ્રી કિશોર જીકાદરા અને ડોક્ટર મુકેશભાઈ જોશીએ દેશભક્તિના ગીત અને ગઝલની પ્રસ્તુતિ કરી હતી. કાર્યક્રમની શરૂઆતમાં અનન્યા થોરાતે શિવ તાંડવ સ્ત્રોતનું ખૂબ સરસ રીતે પઠન કર્યું હતું. સુરાંગન મ્યુઝિકલ ગ્રુપના ભરતભાઈ ઠાકરની ટીમના ચેતન દરજી દ્વારા દેશભક્તિના ગીતો કરાઓકે પર પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન નિવૃત્ત સેનાની દેશભક્ત વિજય તિવારી દ્વારા કરવામાં આવ્યું હતું.
આ કાર્યક્રમમાં પનઘટ કલાવૃંદના ભાવિન પટેલ, ડોક્ટર મહિપતસિંહ પરમાર, ડોક્ટર કાંતિભાઈ શેખાત, ડોક્ટર પૌલમી પરમાર, હિરલ કોટડિયા, નિલેશભાઈ થાનકી, ભૂપતસિંહ ચાવડા, રૂપીન શાહ, કમલેશ બારોટ, રમણભાઈ વાઘેલા, ભરદેવ ભટ્ટ, મહેન્દ્રભાઈ રાઠોડ, નિકુંજ પાટડિયા, તરીશી પરમાર, તૃપ્તિ દવે, પલ્લવી મહેતા, કુંપલ દવે વગેરે હાજર રહ્યા હતા. દેશભક્તિના રજત જયંતિ વર્ષના પ્રારંભે વિનય ટ્રેડર્સના શેતલભાઈ શાહ દ્વારા નવો તિરંગો ભેટ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં રાધે સ્વીટના દેશભક્ત શ્રી વિપુલભાઈ સુખડિયા દ્વારા મીઠાઈ આપી મોં મીઠું કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પરિવારના સભ્યો ગાયત્રી, રિદ્ધિ, અનન્યા અને રૂપીન શાહે ખૂબ મહેનત કરી હતી. ભારતના 79મા સ્વતંત્રતા દિવસની ઉજવણી પારસમણી ફાઉન્ડેશનના અધ્યક્ષ અને ગાંધીનગર સાહિત્ય સભાના પૂર્વ અધ્યક્ષ સંજય થોરાતના ઘર આંગણે ધામધૂમથી કરવામાં આવી હતી. સ્વતંત્રતા પર્વ સંજય થોરાતના ઘર આંગણે 24 વર્ષથી ઉજવાઈ રહ્યું છે. સ્વતંત્રતા પર્વ નિમિત્તે આખું ઘર તિરંગાથી શણગારવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઓપરેશન સિંદૂર થીમ પર સ્તુતિ ઓઝા અને રિદ્ધિએ સુંદર સ્વાગત માટે રંગોળી બનાવી હતી, જે આકર્ષણનું કેન્દ્ર બની હતી. ભારતના સ્વતંત્રતા દિવસ નિમિત્તે 81 દેશભક્તોએ ભેગા મળીને આ પ્રસંગની ઉજવણી કરી હતી. ભારતના 79મા સ્વતંત્રતા દિવસે જાણીતા સાહિત્યકાર અને કટાર લેખક શ્રી ડોક્ટર જયેન્દ્રસિંહ જાદવના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડોક્ટર અશ્વિન ત્રિવેદી, ડોક્ટર મયુર જોશી, પુલકભાઈ ત્રિવેદીએ દેશભક્તિની વાતો કરી હતી. જ્યારે કવિ શ્રી કિશોર જીકાદરા અને ડોક્ટર મુકેશભાઈ જોશીએ દેશભક્તિના ગીત અને ગઝલની પ્રસ્તુતિ કરી હતી. કાર્યક્રમની શરૂઆતમાં અનન્યા થોરાતે શિવ તાંડવ સ્ત્રોતનું ખૂબ સરસ રીતે પઠન કર્યું હતું. સુરાંગન મ્યુઝિકલ ગ્રુપના ભરતભાઈ ઠાકરની ટીમના ચેતન દરજી દ્વારા દેશભક્તિના ગીતો કરાઓકે પર પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન નિવૃત્ત સેનાની દેશભક્ત વિજય તિવારી દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પનઘટ કલાવૃંદના ભાવિન પટેલ, ડોક્ટર મહિપતસિંહ પરમાર, ડોક્ટર કાંતિભાઈ શેખાત, ડોક્ટર પૌલમી પરમાર, હિરલ કોટડિયા, નિલેશભાઈ થાનકી, ભૂપતસિંહ ચાવડા, રૂપીન શાહ, કમલેશ બારોટ, રમણભાઈ વાઘેલા, ભરદેવ ભટ્ટ, મહેન્દ્રભાઈ રાઠોડ, નિકુંજ પાટડિયા, તરીશી પરમાર, તૃપ્તિ દવે, પલ્લવી મહેતા, કુંપલ દવે વગેરે હાજર રહ્યા હતા. દેશભક્તિના રજત જયંતિ વર્ષના પ્રારંભે વિનય ટ્રેડર્સના શેતલભાઈ શાહ દ્વારા નવો તિરંગો ભેટ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં રાધે સ્વીટના દેશભક્ત શ્રી વિપુલભાઈ સુખડિયા દ્વારા મીઠાઈ આપી મોં મીઠું કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પરિવારના સભ્યો ગાયત્રી, રિદ્ધિ, અનન્યા અને રૂપીન શાહે ખૂબ મહેનત કરી હતી.
જોયસ્ટિક pre school and day care centre દ્વારા તાજેતરમાં રક્ષાબંધન, જન્માષ્ટમી તથા સ્વતંત્રતા દિવસની ઉજવણી ઉત્સાહભેર અને ભવ્ય રીતે કરવામાં આવી હતી. સ્વતંત્રતા દિવસ નિમિત્તે બાળકો માટે ફેન્સી ડ્રેસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના વિદ્યાર્થીઓએ તેમની સર્જનાત્મકતા તથા આત્મવિશ્વાસનું અનોખું પ્રદર્શન કર્યું. આ તમામ ઉજવણીઓ દરમિયાન બાળકોને પર્વોની પાછળ રહેલ સંદેશ, મહત્વ તથા સાંસ્કૃતિક મૂલ્યો સમજાવવામાં આવ્યા હતા. આ ઉજવણીઓમાં વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકો તથા મેનેજમેન્ટ સ્ટાફનો સહયોગ અને મહેનત સ્પષ્ટપણે ઝળહળી ઉઠ્યો હતો. તમામ વિદ્યાર્થીઓએ કાર્યક્રમોમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને આનંદપૂર્વક માણ્યા. આ પ્રસંગોની ઉજવણી જોયસ્ટિક પ્રી સ્કૂલ એન્ડ ડે કેર સેન્ટરની તમામ શાખાઓમાં કરવામાં આવી હતી. મુખ્ય શાખા વાવોલ, સરગાસણ, રાયસણ, કુડાસણ, ચાંદખેડા તથા પાટણ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ કડી અને ગાંધીનગરના ચેરમેન તેમજ કડી સર્વ વિશ્વવિદ્યાલયના પ્રેસિડેન્ટ માનનીય શ્રી વલ્લભભાઈ એમ પટેલની પ્રેરણા અને દીર્ઘદૃષ્ટિથી કડી સર્વ વિશ્વવિદ્યાલય સંલગ્ન તમામ કોલેજના લાઇબ્રેરિયનનો ઇન્ફ્લિબનેટ સેન્ટર, ગાંધીનગર ખાતે સોલ ઇન્સ્ટોલેશન અને ઓપરેશન્સ વિષય પર 177મો 5 દિવસીય ઓફલાઇન તાલીમ કાર્યક્રમ તારીખ 18મી 22 ઓગસ્ટ 2025 દરમિયાન યોજાઈ રહ્યો છે. આ કાર્યક્રમને અર્થપૂર્ણ બનાવવા માટે ઇન્ફોર્મેશન લાઇબ્રેરી નેટવર્કના ડાયરેક્ટર ડોક્ટર દેવિકા મંડાલીના માર્ગદર્શન હેઠળ શ્રી યાત્રિક પટેલ, સાયન્ટિસ્ટ ECS, Shrimati Hema ચોલી, સાયન્ટિસ્ટ BLS તથા શ્રી વિજયકુમાર શ્રીમાલી, સાયન્ટિસ્ટ BCS, Divyakant Vaghela, scientist DCS તથા ઇન્ફ્લિબનેટ સેન્ટરના તમામ સપોર્ટિવ સ્ટાફ સભ્યો દ્વારા કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ગાંધીનગર તાલુકાના ચંદ્રાલાની જ્યોતિ વિદ્યા મંદિર હાયર સેકન્ડરી ખાતે 20 ઓગસ્ટના રોજ અક્ષય ઉર્જા દિન નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત શાળાના આચાર્ય શ્રી આરપી પટેલ સારસ્વત એ ઉર્જાના પ્રકારો, ઉર્જાના સ્ત્રોતો, ઉર્જા બચત વિશે વિસ્તૃત માહિતી આપી વિદ્યાર્થીઓને ઉર્જા બચાવવા તેમજ વિવિધ કુદરતી સંસાધનોનો યોગ્ય ઉપયોગ કરવા માટે મનનીય પ્રવચન આપ્યું હતું. કાર્યક્રમમાં શાળાના શિક્ષકો તથા વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.